Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે 91691 69140.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ગણેશપુરા ગામમાં વિકાસના કામોનો સવિશેષ અહેવાલ. દરેક ગ્રામ્ય વિસ્તારમાં વિકાસ થાય તેવું તમામ ગ્રામજનો ઈચ્છતા હોય છે, ત્યારે ગામના વિકાસમાં સરપંચ મહત્વનો ભાગ ભજવે છે. વાત કરીએ થરાદના ગણેશપુરા ગામના ગ્રામ પંચાયતના સરપંચ રૂડીબેન કરશનભાઈ દરજીની, જેમના દ્વારા અત્યાર સુધીમાં RCC road, paver block, causeway, દલિત સમાજના સ્મશાન ભૂમિમાં આરસીસી દિવાલ, રખડતા પશુઓ માટે પાણીના હવાળ, ગામની ગૌશાળામાં પાણીના હવાળ, જ્યાં જ્યાં પાણી નહોતું પહોંચતું શકતું ત્યાં પાઇપલાઇન મારફતે પાણીના વ્યવસ્થા સહિતના વિકાસના અંદાજિત 50થી 55 લાખ સુધીના બજેટમાં પૂર્ણ થવાના આરે છે. અગાઉ પણ બિપરજોય વાવાઝોડાથી થયેલ નુકસાનીના સર્વે બાદ બાગાયતી પાકોમાં 55 લાખની સહાય, બાજરીના પાકમાં 15 લાખની અસરગ્રસ્ત ખેડૂતોને સહાય અપાવી તેમ કરશનભાઈ દરજીએ જણાવ્યું હતું. ત્યારે બીજી તરફ અંદાજે 30થી 35 લાખના બજેટની ગૌશાળાની બાજુમાં શેડનું કામ ચાલી રહ્યું છે. સ્મશાન ભૂમિમાં આરસીસી રોડ, શાળામાં જરૂરી શૌચાલય, ગામમાં ખૂટતી સંરક્ષણ દિવાલો, 2 હેક્ટર નવીન ગામતળ નીમ કરાવી જરૂરિયાતમંદોને મફત પ્લોટ ફાળવણી, પ્રધાનમંત્રી આવાસ યોજનામાં 120 જરૂરી લાભાર્થીઓની સર્વેની કામગીરી કરી લાભ અપાવવા મહત્વનો ભાગ ભજવ્યો છે. જ્યારે ગામને જોડતા તમામ રસ્તા બનાવવા, ગોળિયા સુધીના રસ્તાનો ઠરાવ સહિતના અનેક ઠરાવો પાસ કરી ભાઈચારાની ભાવનાથી ગામલક્ષી, પ્રજાલક્ષી તેમજ વિકાસલક્ષી કાર્યો સાથે મારું ગામ શ્રેષ્ઠ ગામ બને એ દિશામાં હર હંમેશ તત્પર રહેવા ગામના અગ્રણી કરશનભાઈ દરજીએ મીડિયાના માધ્યમથી વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. થરાદથી અરવિંદ પુરોહિત સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.